નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. શિયાળામાં ઠંડીથી બચવા માટે લોકો આલ્કોહોલનું સેવન કરે છે. તેમનું માનવું છે કે આલ્કોહોલ પીવાથી શરીર ગરમ થાય છે અને તેથી ઠંડીથી પણ રક્ષણ મળે છે. કદાચ આ વિચારને કારણે જ ઉનાળા કરતાં શિયાળામાં વધુ દારૂ પીવામાં આવે છે. પરંતુ નિષ્ણાતોના મતે દારૂ પીવાથી શરીરને વધુ નુકસાન થાય છે અને હાર્ટ એટેકનો પણ ખતરો વધી જાય છે. નિષ્ણાતો કહે છે કે શિયાળામાં આલ્કોહોલ પીવાથી શરીરનું આંતરિક તાપમાન વધુ ઘટી જાય છે, જેના કારણે લોહીની ધમનીઓ સંકુચિત થઈ જાય છે. ધમનીઓ સાંકડી થવાને કારણે લોહીનો પ્રવાહ વધે છે, જેને કારણે બ્લડ પ્રેશર વધે છે. ઉપરાંત આલ્કોહોલના કારણે શિયાળામાં લોહીના ગંઠવાનું અને પ્લેટ ફાટી જવાની શક્યતા વધી જાય છે, જે હાર્ટ એટેકનું કારણ બને છે. છેલ્લા કેટલાક મહિનાઓથી દિલ્હી સહિત દેશના વિવિધ રાજ્યોમાં ઠંડીનું મોજું ચાલી રહ્યું છે, જ્યારે ઘણા અભ્યાસ કહે છે કે શિયાળામાં હાર્ટ એટેકનું જોખમ 33% વધી જાય છે. બિન આરોગ્યપ્રદ ખોરાક, દારૂનું સેવન અને ધૂમ્રપાન આ જોખમને વધારે છે. તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે. જ્યાં દોસ્તો.